માંગરોળના શાપુર ગામે કર્મચારી પર થયો છે હુમલો. સસ્તા અનાજના દુકાનમાં કામ કરનાર કર્મચારી પર હુમલો થયો. સામાન્ય એવી બાબતે કર્મચારી પર હુમલો કરવામાં આવ્યો. તીક્ષ્ણ હથિયાર વડે જીવલેણ હુમલો કરવામાં આવ્યો. ઈજાગ્રસ્ત કર્મચારીને હોસ્પિટલ સારવાર અર્થે ખસેડાયો છે. પોલીસે ફરિયાદના આધારે આગળની તપાસ હાથ ધરી.
મારું નામ સાગઠિયા હર્ષ છે. હું સસ્તા અનાજની દુકાનમાં કામ કરું છું શાપુર. અને ત્યાં એક વ્યક્તિ આવ્યો અને મને કે તું આમાંથી, મને મોબાઈલ આપ્યો એનો અને મને કહે કે તું આમાંથી મારા કૂપનની પ્રિન્ટ કાઢી દે. તો મેં કીધું કે ભાઈ, તમને તમારા ફોનની તમને ખબર હોય, તમે તમારી રીતના ગોતીને મને આપો તો હું તમને કાઢી દઉં. તો એટલી વાતમાં મને કહે કે હું હમણાં જ આવું, એમ કરીને દાંતરડું લઈને આવ્યો એ ભાઈ. અને મને પેલા ત્યાં હું બેઠો હતો ત્યાંથી ઊભો કરીને ખુરશી લઈને ખુરશી મારા હાથમાં મારી દીધી અને પછી દાંતરડું વડે મને અહીંયા હુમલો કરવા જતો હતો ગરદન ઉપર. તો પછી મેં આમ હાથ રાખ્યો તો મારા હાથમાં મારી દીધું દાંતરડું.